હું કહું આ ભલે નીત્યા રહો એમ તો રોતી જઈશ ને. ભલે આરતી બેન છોકરી તો છોકરી જ છે, મારી બેનપણી હોય ને. આ બધા એમ કહેતા હશે કે તાર મમ્મી નહીં આવે, આવી જ જાય ને. હું કહું
આવી જ જાય ને.
વિદ્યારાજમાં મારી ફેરી જ ભણે.
હા.
Balvatika girls, Balvatika boys, Balvatika LKG girls, LKG boys, Play house girl, play house boys, એટલા છોકરા હશે.
હા. હા.
જોઈ લેજો. મારી સ્કૂલ છે ને સીધું અહીંથી આમ આપણો રોડ હોય ને ત્યાંથી આમ આમ હાલ્યું જવાય, પછી ઓલો એપાર્ટમેન્ટ ક્યાં આવ્યો, ત્યાંથી આમ વળી આમ આમ જવાય ને સીધે સીધું હાલ્યું જ જવાય, હાલ્યું જ જવાય. ઓલું ખબર હું આ નામ ગમતા મોટી છોકરો શિવાંશ, એનું ઘર હોય ને એ શિવાંશ લખેલું હોય છે, ત્યાંથી આમ સીધે સીધું હાલ્યું જવાય ના આમ, અને સીધે સીધું આમ વળી જાય ની ડેલો.
હમ.
વિદ્યારા. હું કહું કે આ જો આ ભલે નીત્યા રહે, એ તો નાની જ છે ને, 6 વર્ષની તો નાની કહેવાય મારો અર્થ. હું એમથી 5 વર્ષની હઈશ મોટી.
હમ.
એમાં 5 વર્ષ નાની છે, 7-9 મહિનાની હશે, નાની કહેવાય. એ આવડી આવડી છે, હું આવડી છું.
હા.
એમ કરતા મોટી લાગુ એમ. જો ભલે આ નીત્યા રહી છે, નાની જ છે. અને જો આ હું આ નાની હતી તો અહીંયા પેટ ભરતી હે, તો અહીંયા હું નથી બોલતી. નાની હતી તે હાલતા હાલતા ન શીખી. આમાં આમ હાલતી, એક પગ આમ ને એક પગ આમ, પલોઠી વાળી. જા ભલે આ ગૌરામની છોકરી હોય, એ તો આ આરતીબેનની છોકરી છે ને, ભલે ભીનાબેનની છોકરી હોય.
તો
7 મહિનાની છે હજી. ઈ 9 મહિનાની કહે છે, ઈ 6 મહિનાની કા 8:45 વાગા, ઈ 8:45 વાગાની બસે છે. બસ હું આ એ એટલા વર્ષની હશે, નાની લાગે આ રાવડી નીચે.
હમ.
અમે બે આખો દી હાથ ભલે પકડતા હોય, એ તો એની માં હોય ને. બુદ્ધિ છે પછી અક્કલ નથી.
બુદ્ધિ છે ને અક્કલ નથી એટલે.
ઈ એવું કાંઈ નથી. ઈ જો પેલો હાવ નાનો એનો, એમાં બોટલ કેમ હમાય કે?
નાની બોટલ લઈને આવે.
ઈ મોટી લઈને આવે.
તો નાના થેલામાં મોટી બોટલ કેમ લઈને આવે?
આવડો ઠેલો છે અને આવડી બોટલ છે ઠેલા જેટલી.
હા. એવડી બોટલને શું કરવી હોય?
એમાં પાણી ભરી આવે.
તો તમારે સ્કૂલે પાણી નથી આવતું?
બે માર દે.
ઈ હા.
નીત્યાને મારે. મને મારે.
કેમ તું?
બધાય મારે તોફાન કરતા હોય ને બધાય મારે.
તે તું સ્કૂલે તોફાન કર?
હવે કરી દઈશું કહી દે. ત્યાં એક દી હું ઘરે વહી આવી, સ્કૂલ હતી ને ઘરે વહી આવી તરત.
કેમ?
ખાવાનો કાંઈ ટાઈમ ન હોય. આ તાવ આવ્યો, બે વાર ઉપા કરવા ગઈ ટોયલેટમાં. પછી મારા ડેડને ફોન કર્યો, એ આવ્યા. આવી અને મને તેડી ગઈ.
હમ.
અને મારે બધી આઈડું કાંઈ ન હોય અને બુદ્ધિ તાવ તો હતો. માસીની વાત સાચી, શીતલની, શીતલ માસી છે છોકરી, મારી છોકરી નાની છે, આ એવડી છે.
તો એને માસી કેમ કે એવડી છે તો?
અમને એ માસી કહેવાય એમ. હું કહું કે એ આ છોકરા બાળકો હોય, આ નીચે આવશે તો એની મમ્મીને કહી દીધું Kriva આજે વહેલી વહી ગઈ, તરત વહી ગઈ એમ. અને માએ કીધું ને નીચેમાં તો બહુ ખોટી ડાય એમ.
તે તારમાં કેવી?
એનું ન બોલાવે.
કેમ?
નીચે નીચે નામ કરે. આખરી મેં જ બોલાવતી, નીચે તો અહીંયા આવ્યો, અમને તાર મમ્મી આવી જાય હું કહું રૂમમાં એમ તોય રોયા કરે. હું કહું આજથી તારી ફ્રેન્ડ છું. પછી આ ઘણીવાર રહીશું જ એની ફ્રેન્ડ. નીચે આમ તો ડાય એમ. ત્યાં કેમેરો ચાર હોય અહીંયા, ત્યાં કેટલા ત્રણ ચાર છે, એક નથી.
મારશે તો? કેમેરા? કેમેરા કેમ રાખે?
ત્યાં એ રાખે, બધા સાર જોતા હોય કે આ લખે છે કે નથી લખતા એમ.
હમ. તે તું લખતી હોય?
તો એ લખતી જ હોય ને, આમ ન લખે એમ હાલે?
ન હાલે?
રૂહી તમે બેહાડી હોય મારી ભેરી.
હમ.
આ અહીંયા નાનગોંગામાં તમારે રૂહીન તો તોડી લે.
લે કાં તો અમારે ના તમારે રૂહીને બેહાડવી અહીંયા.
બેહાડતી નહીં, બેહાડાય જ નહીં.
તો તો ક્યાં બેહાડે?
કુલકીટમાં વિદ્યાલયમાં એમ કરતા બેહાડ દેવાય, એમાં બહુ
એમાં બહુ સારું.
આ.